નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran 8ની august 2025ની એકમ કસોટી એટલે કે ત્રિમાસિક કસોટી જે છે તે આવી ચૂકી છે અને આ જે એકમ કસોટી છે તેના દરેકે દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશનના જે મોડલ પેપર છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ મોડલ પેપર જે છે તમારી પરીક્ષાની તૈયારી માટે એટલે કે એકમ કસોટી જે છે તેની તૈયારી માટે તો ઉપયોગી છે જ, પણ સાથે સાથે પ્રથમ સત્રાંત પરીક્ષા માટે પણ ખૂબ જ ઉપયોગી થશે. તો અવશ્ય આ જે મોડલ પેપર જે છે તેની PDF મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. અને સાથે સાથે તમારે ગયા વર્ષની એકમ કસોટીઓના સોલ્યુશનની PDF જોઈતી હોય તો એ પણ તમને મળી જશે માત્ર ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. તો મિત્રો, જરૂરથી આ PDF મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. ચાલો દોસ્તો, શરૂ કરીએ dhoran 8 samajik vigyan એકમ કસોટી એટલે કે ત્રિમાસિક કસોટી 2025નું જે august 2025માં જે પ્રશ્નપત્ર લેવાવાનું છે તેનું મોડલ પ્રશ્નપત્ર, જેના કુલ ગુણ રહેશે 40. ચાલો, તો એમાં પ્રશ્ન નંબર 1, વિકલ્પો. એમાં પહેલું, યુરોપના લોકો માટે ભારતમાં આવવા માટેનો જમીન માર્ગ શા માટે બંધ થયો? તો જવાબ આવશે એમાં વિકલ્પ ડી, તુર્કોએ કોન્સ્ટેન્ટિનોપલ જીતી લીધું. બીજું, નીચે આપેલ જોડ પૈકી કઈ જોડ અયોગ્ય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ફિરંગીઓ અને ઇંગ્લેન્ડ. ત્રીજું, જો પ્લાસીના યુદ્ધમાં સિરાજ ઉદ્દૌલાની જીત થઈ હોત તો? તો જવાબ આવશે વિકલ્પ ડી, ભારત દેશમાં અંગ્રેજોના શાસનની શરૂઆત ન થઈ હોત. ચોથું, નીચે આપેલા વિધાન પૈકી કયું વિધાન સાચું છે? તો જવાબ આવશે વિકલ્પ સી, ટોમસ રોએ જહાંગીર પાસેથી ભારતમાં વેપાર કરવાની પરવાનગી મેળવી હતી. પાંચમું, નીચે આપેલી કઈ જોડ યોગ્ય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, 1964 ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના. ત્યાર પછી છઠ્ઠું, નીચે આપેલા વિધાન પૈકી કયું વિધાન ખોટું છે? તો એમાં જવાબ આવશે વિકલ્પ સી, લિસ્બન બંદર ઇંગ્લેન્ડ દેશમાં આવેલું છે. સાતમું, મૈસૂર વિગ્રહ બાબતે કયું વિધાન સાચું છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ચોથા મૈસૂર વિગ્રહમાં ટીપુ સુલતાન વીરગતિ પામ્યા હતા. આઠમું, કોર્નવોલિસ તો કે સનદી સેવાઓ અને વોરન હેસ્ટિંગ્સ તો જવાબ આવશે ન્યાયતંત્રની શરૂઆત. ત્યાર પછી સાતમું, પ્લાસીનું યુદ્ધ તો અંગ્રેજો અને સિરાજ ઉદ્દૌલા અને સાલબાઈની સંધિ તો જવાબ આવશે વિકલ્પ સી, મરાઠા અને અંગ્રેજો. દસમું, ફોર્ટ વિલિયમ કોલેજ ક્યાં આવેલી હતી? તો જવાબ આવશે વિકલ્પ સી, કોલકાતા. અગિયારમું, રયતવારી પદ્ધતિ થોમસ મુનરો તો મહાલવારી પદ્ધતિમાં આવશે હોલ્ટ મેકેન્ઝી. બારમું, ગળીના ઉત્પાદન બાબતે નીચેનામાંથી કયું વાક્ય સાચું છે? તો જવાબ આવશે વિકલ્પ એ, ગળીનો છોડ ગરમ પ્રદેશમાં થાય છે. તેરમું, ભારતમાં પોર્ટુગીઝોની રાજધાની કઈ હતી? તો જવાબ આવશે વિકલ્પ સી, ગોવા. ચૌદમું, કઈ યુરોપિયન પ્રજા સાગરના સ્વામી તરીકે ઓળખાતી હતી? તો જવાબ આવશે વિકલ્પ એ, પોર્ટુગીઝ. પંદરમું, બિરસા મુંડા બાબતે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તો બિરસા મુંડાનું અવસાન કોલેરાની બીમારીમાં થયું હતું. સોળમું, યુરોપમાંથી ભારત આવનાર પ્રજાને યોગ્ય ક્રમમાં ગોઠવો. તો જવાબ આવશે વિકલ્પ સી, પોર્ટુગીઝ, અંગ્રેજો, ડચ અને ફ્રેન્ચ. સત્તરમો, જમીન મહેસૂલ વસૂલ કરવાનો ઇજારો કોને મળતો હતો? તો જવાબ આવશે વિકલ્પ એ, જે ઇજારદાર કંપનીને વધુ રકમ આપવા બોલી લગાવે. 18મો સવાલ, નીચે આપેલી કઈ જોડ યોગ્ય છે? તો જવાબ આવશે લબાડિયા સમુદાય, આંધ્રપ્રદેશ. 19મું, 18મી સદીના સમયગાળા દરમિયાન ઇંગ્લેન્ડમાં કાચું રેશમ કયા દેશમાંથી આવતું હતું? તો જવાબ આવશે વિકલ્પ સી, સ્પેન અને ઇટાલી. 20મું, અન્નના ભંડાર તરીકે ઓળખાતું બંગાળ કઈ રીતે કંગાળ બન્યું? તો જવાબ આવશે કાયમી જમાબંધી. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો, જેના કુલ 5 માર્ક્સ છે. તો અહીંયા 5 માર્ક્સની ખાલી જગ્યાઓ પૂછાઈ શકે. ગ્રામ અથવા તો ગ્રામના સમૂહ માટે ખાલી જગ્યા શબ્દનો પ્રયોગ થતો હતો. તો જવાબ આવશે મહાલ. બીજું, 15મી સદીમાં યુરોપમાં નોંધપાત્ર સામાજિક અને ધાર્મિક પરિવર્તનો થયા, જેને આપણે ખાલી જગ્યા તરીકે ઓળખીએ છીએ. તો જવાબ આવશે નવજાગૃતિ. ત્રીજું, ભારતમાં યુરોપિયનોનું આવવાનું કારણ ખાલી જગ્યા હતું. તો જવાબ આવશે વેપાર. ચોથું, ફ્રેન્ચોએ ઈસવીસન 1668માં ખાલી જગ્યા ખાતે પ્રથમ કોઠી સ્થાપી હતી. તો જવાબ આવશે સુરત. પાંચમું, ખાલી જગ્યા યુદ્ધમાં પરાજયના કારણે મરાઠા સામ્રાજ્યનું વિભાજન થયું. તો જવાબ આવશે પાણીપતના ત્રીજા યુદ્ધમાં. પોલીસ તંત્રની શરૂઆત ગવર્નર જનરલ ખાલી જગ્યાએ કરી હતી. તો જવાબ આવશે કોર્નવોલિસ. સાતમું, અંગ્રેજોએ પ્લાસીના યુદ્ધમાં મુખ્ય સેનાપતિ ખાલી જગ્યાને નવાબ બનવાનું વચન આપી અને ટેકો મેળવ્યો હતો. તો જવાબ આવશે મીર જાફર. આઠમું, કપાસ એ ખાલી જગ્યા ભારતનો મહત્વનો વેપારી પાક છે. તો પશ્ચિમ. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે દરેકે દરેક ખાલી જગ્યાઓના ખૂબ જ સરસ અને સચોટ જવાબો આપણે અહીંયા દર્શાવેલા છે. મિત્રો, આ જે એકમ કસોટી છે ઓગસ્ટ 2025ની અથવા તો જે ત્રિમાસિક કસોટી જે છે તેના દરેકે દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. આ PDF મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અથવા તો આપણો ફોન નંબર છે 7046222254, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને આ PDF મેળવી શકો છો. મિત્રો, આ જે PDF છે તમારી પરીક્ષા માટે તો ઉપયોગી રહેશે જ, પણ સાથે સાથે એકમ કસોટીની તૈયારી માટે પણ તમને ખૂબ જ ઉપયોગી થશે. તો દરેકે દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે PDF છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો તમારા માટે અહીંયા ખાસ મહત્ત્વની સૂચના છે કે ધોરણ 8ની આજે સામાજિક વિજ્ઞાન વિષયની ઓગસ્ટ 2025ના પ્રશ્ન બેંકના સોલ્યુશનની જે PDF છે તે તમે માત્ર 25 રૂપિયામાં મેળવી શકશો. આ ઉપરાંત એકમ કસોટીનું જે મોડલ પેપર છે અથવા તો ગયા વર્ષના જે ઓરિજિનલ એકમ કસોટીના સોલ્યુશનની PDF છે એ પણ તમે આપણી ઓશન કોચિંગ ક્લાસીસ ચેનલ પરથી મેળવી શકશો. વોટ્સઅપ પર PDF મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, માંગ્યા મુજબ જવાબ લખો. એમાં તફાવત આપો. એમાં કુદરતી સંસાધનો અને માનવ સર્જિત સંસાધનો. તો કુદરતી સંસાધનોમાં આપણે જોઈએ તો કુદરતમાંથી મળતા અને વધારે પ્રક્રિયા વિના ઉપયોગમાં લઈ શકાય તેવા સંસાધનોને કુદરતી સંસાધન કહે છે. માનવ સર્જિત સંસાધનમાં જોઈએ તો કોઈ પણ કુદરતી તત્વોને માનવ પ્રયત્નો દ્વારા પ્રક્રિયા કરી ઉપયોગમાં લેવા યોગ્ય બનાવાય તે માનવ સર્જિત સંસાધન કહેવાય. એવી રીતે વર્ગીકરણ આપેલું છે નવીનીકરણીય સંસાધન અને બિન નવીનીકરણીય સંસાધન. ત્યાર પછી છે એકલ કે દુર્લભ સંસાધન. પછી તફાવત છે પુનઃપ્રાપ્ય સંસાધન અને પુનઃ અપ્રાપ્ય સંસાધન. ત્યાર પછી છે વર્ગીકરણ, તો એમાં કુદરતી સંસાધન અને માનવ સર્જિત સંસાધન. ત્યાર પછી જોડકાઓ આપેલા છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ જે પરીક્ષાની તૈયારી માટે ઉપયોગી થાય એવા દરેકે દરેક પ્રકારના જે પ્રશ્નો છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે પ્રશ્નો છે એ આપણે અહીંયા લીધેલા છે, જે તમને એકમ કસોટી માટે, આ ત્રિમાસિક કસોટી માટે તો ઉપયોગી થશે જ, સાથે સાથે તમારી પ્રથમ પરીક્ષાની તૈયારી માટે પણ ખૂબ જ ઉપયોગી થશે. વિડીયો પોઝ કરી, સ્ટોપ કરી તમે આ સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરી શકો છો, અથવા તો આ સમગ્ર સોલ્યુશનની PDF તમે તમારા વોટ્સઅપ પર મેળવીને પણ અભ્યાસ કરી શકો છો. દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ PDF જે છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.